એમ નહીં મેડમ, એક વાત કહું તમને, આ પાટલું કેમ જ બીજું પહેર્યું છે અને આ શર્ટ બીજો પહેર્યો છે?
હમ પાટલું ન કહેવાય એને, યુનિફોર્મ કહેવાય.
હા યુનિફોર્મ, યુનિફોર્મનો આનું પાટલું કેમ તમે જ નથી પહેર્યું? આ કાળું પેન્ટ પહેર્યું, ભૂંડ.
પેન્ટ કહેવાય.
હા એ ભૂંડાઈનું લાગે હે પેન્ટ.
હા પણ ઈ નાખ્યું છે ધોવામાં. મને નહોતી ખબર કે આજ મારે આવવું જોઈએ. રજા હે આજ મારી.
રજા હે તો કા ગુડાણા હો?
હા, કોઈ હતું નહીં ને એટલે સાહેબે કીધું કે જા તું.
સાહેબને ખબર જ છે આની સિવાય કોઈ પાર પાડે એવું નથી.
હે
કાંઈ નહીં, હવે કોક દેખાતું નથી.
ઓ આપણે અહીં હું લેવા બેઠા ઈ?
હું શું કહું, ઘડીક વાર આપણે અંતાક્ષરી રમીએ.
હું એ ભગવાન, કંટ્રોલ. અંતાક્ષરી રમવા વસ્તુ અહીંયા સરકાર પાસેથી એનો પગાર લેસ તું.
તો પણ નવરા પણ નવરા બેઠા હી આપણે,
આ રોડ ઉપર ઊભી રહી જા અને જી લુખા દેખાય ને ડાયરેક્ટ ગાડી આ બાજુ જ મોકલજે.
શું કરું ઊભી રહીને?
ઊભી રહી જા.
અરે હું લુખાન મારવા માંડી, સોલો ધોકોમાં હજાવીને રાખ્યો જ છે મેં.
ઈને યાદ રાખવાનો હે. બહુ કોક વાયડા થાય ને તો જ કાઢવાનો. વઈ જાવા.
જવું જ જોઈએ.
હું જાઉં,
તમે મોટા મેડમ હો, તમારું વધારે હાલે. પછી હું શું કહું, પછી મને આવો યુનિફોર્મ લઈ દેજો હો ને.
હજી વાર છે. એના માટે એને બહુ મહેનત કરવી પડે ને પછી પ્રમોશન મળે. વઈ જાવા.
સારું હાલો વાંધો નહીં, આ તો તમે કયો હોય એટલે, બાકી એવું બંદૂક બંદૂક તો મને રાખતા આવડે હે હો.
પતી ગયું તારું?
હા આય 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 દેખાતું નથી અહીંયા, હેઠે ઉતર.
હું હે એટલે હું હે એટલે ચાવી કોને પૂછીને કાઢો?
તને પૂછવાનું મારે? પોલીસ હું
કા લાગતું તો નથી પોલીસ હોય એવું.
લાગતું નથી એટલે ઈ તો મેં સાદા ડ્રેસમાં હો, નકર તમારા જેવા લહુરિયાથી નીકળે નહીં ને આવી લુખ્ખાગીરી કરે નહીં.
એટલે તમે મને ઓળખ,
આ મેડમ અહીંયા આવો તો. આલ્યો આ ચાવી.
એટલે ચાવી અડોમાં પૂછ્યા વગર
આ એને રસ્તામાંથી એમ જો ગાડીના ઓલા હું કે સ્ટન્ટ કરતો તો.
કેમ
કેમ? એટલે મારી ગાડી હું ગમે ઈ કરું.
રોડ તાર બાપાનો છે?
હા
એટલે મારો કોને તમે મારા બાપાને તમે જો ખબર નથી હો કોણ છે ઈ.
હે,
કોણ છે કોણ છે?
મને થોડી ખબર છે તાર બાપા કોણ છે.
અરે મોટા ગુંડા હે, બધાને મારી નાખી.
તો એને જ પેલા પકડવો જો હે.
હે, પેલા એના ગોત ફોન કર,
બોલાય ને, બોલાય ગુંડાને ફોન કર.
આયા તમારી વર્દી ઉપડી જાઓ હો પછી.
ફોન કર તાર બાપાને.
કેમ ઉપડી જાહે? મેં વર્દી પહેરી જ નથી, મારી વર્દી ન ઉપડે.
હાલો બાપા અહીંયા હાલો તો, આ બે લુખા વધી ગયા હે.
પોલીસ વાળાને લુખા કેસ તું?
લુખા લુખા કોને કહેશે?
હે?
ઓલો ધોકો લઈ આવું કહું છું, લઈ આવું.
ના ના, જમારે ઘડી.
એટલે પાવર કરો માં જાજો, મારા બાપાને ખબર નથી તમને.
એ પોલીસ આવે તું પાવર કરમાં, નકર હે ને નાખી દે હમણાં આ બાજુ.
હમણાં આવે પછી ખબર. ઉભા રહ્યો હમણાં ઘડીક બેહો,
આવે પછી ખબર.
અમે શું કરવા ઉભા રહીને બેહી? તું તારું કામ ચાલુ રાખ, ગાડી આ સાઈડમાં રાખ.
ઉભા રહ્યો, સાઈડમાં રાખ દવાને.
હમણાં આવશે ઘડીક ખમો.
આ રોડ ઉપર જેમ ફાવે એમ ગાડી હકાલો છો હે?
બાપાનો રોડ છે એલી, ન્યા ઠેઠ ગાડી મૂકો કે હાલ ને ભાઈ જલ્દી.
ગાડીને કઈ થાવું ન જોઈએ મારી.
અરે ભાંગી નાખ, તોડી નાખ, હોશિયારી કરે.
ગાડી ભાંગી એ જાહે હો.
ભાંગો એમ
ક્યાં ઓલો તારા બાપો લુખો કોણ છે ઈ? બોલાય ને, હજી આવ્યો નથી.
લુખો કેતા નહીં, અહીંયા આવ્યા ને તો બેયને પૂરું કરી નાખશે એવા હે.
વાંધો નહીં.
બોલાય ને તારા બાપાને, આ અડધી કલાકથી તો રાહ જોવી છી.
હા
ફોન કર બાપા વાળીનો.
આ હાલો, ક્યાં પૂછતા પપ્પા તમે?
આવ્યો આવ્યો,
અહીંયા પુલે આવી જાઓ, હમણાં આવે, ઘડીક ખમો તમે.
હા આવ્યો.
અલી એટલી બધી આઘી કોણ તને મૂકવા જવાનું કેસ? હાલ ને આમ.
મારી ગાડીને કઈ થયું એટલે મજા નહીં આવો.
હે
ઓલા હોકળામ નાખતી જતો ગાડી.
શું ભાંગી એ જાય હો?
ગાડીને કઈ થાવ, મારા બાપાની ખબર નથી તમને કોણ હે.
અને ક્યાં ગયો ઈ તાર બાપો ગુંડો? બોલાય ને, અડધી કલાક થઈ હજી આવ્યો નથી.
હમણાં આવશે ને એટલે બેયનું પૂરું કરી નાખશે. જો
કઈરો
તો જોઈ તારો બાપ અમને પૂરા કરે કે અમે એને પૂરા કરીએ?
હાલો,
હાલે
હા
આ ક્યાં પહોંચ્યા પપ્પા તમે?
હાલો, હાલો જ આવું છું.
આ પુલે આવવાનું હો,
એ હા,
હમણાં આવે, ઘડીક ખમો તમે બે, ઢીલા રહ્યો.
કયું ના એના બાપા કે છે, મને લાગે ને બાપો બી ગયો લાગે, ખબર પડી ગઈ હે.
હમણાં આવા તો દ્યો, પછી તમને ખબર પડશે.
અને તોય બેઠો કા? ઊભો થા,
હા
કા હું લેવા કઈ એમ થોડું હાલે, તમે જી કે
આને આને મેડમ ઓલું ઓલું થોર પકડાવો ને ઓલું કાંટા વાળું, ખબર પડે.
ઊભો થઈ જા, ઊભો રહી જે, બેહતો નહીં.
મો આના બાપાને ને આને ઓલો આમ જો મેડમ
એલા ઊભો રે.
હમણાં મારા બાપા આવશે ને એટલે તમને ઊભું રહેવા નહીં દ્યો.
ઈ તો જોઈ
અવાજ નીચે હવે હો. જાજુ મેડમ હમું બોલ બોલ કરવાનું નહીં, નકર ધોકો જો માં રાખ્યો જ છે, તને હોરી નાખીશ અને ઓલા કાંટામાં સોટાડ દઈશ.
નાખો કાંટામાં
નાખો કયું ના.
આને પણ લઈ જા તો ઘડીક, એટલે એને ખબર પડે.
હાલ હાલ તને લઈ જા, હાલ હાલ.
રેવા દ્યો, મને હજી જોતા નથી હો તમે કોણ શું.
અરે તને કયું નહીં જોઉં છું ભાઈ હું.
હું છે
હા આવ્યા, જો હવે બોલો હવે.
હું છે અહીંયા બેહવા નથી, પોલીસ છે, પોલીસની બાજુમાં કઈ બેહવાનું હોય?
શું છે? એ પકડવાની પોલીસ, હું પોલીસ નો બાપ હોય તો નથી બીતો હું. શું છે બોલો?
કયા ગામના છો?
ઓળખો મને?
અરે તો ભાઈ ગમે ઈ હોય, મને કઈ ફેર ન પડે.
આ હે ને આ બે સેકન્ડમાં ઉતરી જાહે.
એમ કેમ?
હા, તમે કેટલા કેટલા હપ્તા ખાવ છો ને, હપ્તા હપ્તા ખાવ છો ને, હપ્તા ખાવ છો ને એ બધા મને બધી ખબર હે.
ધોબી છો તમે? ધોબી છો તમે તો ઉતારીને ધોવા લઈ જાઓ હો. કોને કોના હપ્તા ખાય છે?
દારૂના હપ્તા ખાવ છો તમે.
કોણે કીધું તમને?
અરે મારી પાસે પ્રૂફ પડ્યા છે.
ગાડીને ફોન કર, ગાડીને ફોન કર દે.
ગ્રુપ હોય કે પ્રૂફ હોય?
અરે ગાડીને હું ગમીને ફોન હમણાં બધાને, હમણાં હું મોટા માણસને બોલાવીને હમણાં તો હમણાં તમને બધાને.
બાપ દીકરા બે ને નાખ અંદર. બોલાવો. અરે બોલાય ને ભાઈ, બોલાય.
તો હવે આ ડખો શાંત કરી નાખો, એને કાંઈ નથી એમાં લઈ લેવાનું.
કા પેપુડી ઢીલી પડી ગઈ?
તમારી મને બધી ખબર છે.
આ બાપા એમ સાથ નથી કરવાનો, આને પૂરો હિસાબ લેવાનો હે.
હું ખબર છે? શેનો હિસાબ લેવાનો હે?
તો હું આ નાખ દઉં પુલ નીચે,
અડધી પોણી કલાક થયા મને ઊભો રાખ્યો હે.
અરે અડધી કલાક પોણી કલાક હું હોય તો ત્રણ કલાક લગી રાખું.
પુલ નીચે નાખી દેવાને.
અને ગાડીના કાગળિયા લાવો પેલા.
હા
ગાડીના કાગળિયા બધા અંદર જ છે.
બતાવો.
પેલા જોઈ.
ફોનમાં ભાઈ ફોનમાં બતાવી દે, લાયસન્સ
ફોનમાં નો હાલે,
ફોનમાં નહીં જોઈ અમારે,
બાયસન્સ બધું છે.
બધું
ફોનમાં નહીં જોઈ કીધું ને. આલે ફોન હાસીને મૂકી દે. ફોનમાં નહીં જોઈ.
ફોને નહીં મળે તા લગી. કાગળિયા રૂબરૂ જોહે.
બાપા તમે કઈ કરો, શું કરો તમે?
હવે બેટા કાંઈ થાય એમ નથી, આપણો મોબાઈલ વયો ગયો એની પાસે. હવે આપણા છેડા હતા એ બધા વૈયા ગયા.
હવે આ બધા પોલીસ વાળા રિશ્વત ખાવા વાળા હોય, પૈસા દઈને મોઢામાં મારો એના
ક્યાં છેડા હતા?
હું બોલ્યો?
પૈસા
કોણ પૈસા?
તમે.
મને?
એ બેન હવે જવા દ્યો, જી હોય હવે.
હા
અક્ષીભાઈ છે ને, અક્ષીભાઈ એ એને મને મોકલ્યો તો એ મારો દોસ્તાર છે.
હા.
હવે
અરે ગમે હોય મારે કોઈથી કાંઈ લેવા દેવા નહીં, મારું કામ છે હું કરીશ.
તો હવે પતાવો ને હવે.
વાંક તમારા છોકરાનો છે.
એલા ભાઈ હવે એવો વાક કરતો નહીં હવે, બીજી ફેરે
એ વાક નથી કરતો, આ સ્ટન્ટ કરે રોડ ઉપર.
એવું ન કરતો. પોલીસ હોય ત્યાં ધ્યાન રાખવી પડે.
અહીંથી આમ અહીંથી આમ નાગણી ઘોડા ગાડી કે કાંઈ નાગણી જેવો રોડ છે?
હા
ના હવે એવું ન કરે. હાલો જવા દ્યો, હાલો હવે.
પાછો તો એમ કે રોડ મારા બાપનો છે એટલે વળી હો તાર
હા,
ના હવે જવા દ્યો, હાલો બહુ નથી બોલવું, હાલો હવે બીજું હું હોય ત્યાં દઈ દ્યો, સાવી દઈ દ્યો.
બાપનો રોડ છે?
છોકરા જેવું ન થવાનું હોય તમારે હવે, નાના છોકરા જેવું.
શું સાવી દઈ દે છોકરા દઈ દ્યો.
હાલો હવે જાય, હાલો અમે લાવો.
અલે
હવે એવું ન કરતો, સાહેબની જરાક ધ્યાન નખાય.
ગાડી સીધી રાખજે, નકર ધ્યાન રાખજે બંદૂકની ગોળી ડાયરેક્ટ તારા વાહેલા વ્હીલમાં આવશે.
અને શું કહેતો તો? અહીંયા તો અહીંયા તો પૈસા મોઢા ઉપર ફેંકવાનો, ફેંકવા તો બે ત્રણ કરોડ મારા મોઢા ઉપર ફેંકો.
હવે કાંઈ નથી આવું, હવે જવા દ્યો હવે.
હું બોલી? હે હું બોલી તું?
અરે એક વાત કરું હું મેડમ, હું એમ.
તો વાત છે હવે, એ વાત પતી ગઈ, હવે જવા દ્યો હવે. બીજું હું નહીં હવે આવું નહીં.
તમે કઈ રસ્તેથી આવ્યા હતા?
હવે આ રસ્તે તો એવા છે, જો મારી ગાડીમાં ફોર વ્હીલ પડી છે અહીંયા.
હા હા બરોબર, એ જ રસ્તે પાછા જાઓ. અને તું તું રિશ્વત લેવા બેઠી હો?
અરે મેડમ મેં તો કીધું કેવો ગુંડો હશે એનો બાપ, હવે તો હવે લહુર્યું છે, બે ઝાપટ નાખી પડી જાય એવું હતું.
પતી ગયું તારું? આપણે કઈ કોઈને ધમકી નથી દેવાની, ધાક ધમકી નથી દેતી આઈ જા.
પતી ગયું. પણ એનો ફોન તો નહીં રહી ગયો હવે. એલા હું નામ છે એનું? હું હતું?
અરે જી હોય ફોન ધોડીને દેતી આય.
એ આલ્યો તમારો ફોન. એમ નહીં મેડમ,
હું હાથ લઈ લે ખંભેથી.
હું શું કહું, આ વાડો માર લેવો હે,
હું કેમ તાર બાપાનો છે?
માંડવી ઊભી કરવી છે આમાં.
તો
એમાં આપણે બે માંડવી હે ને પાડવા જાહું. પાડવા ને શું કહેવાય એને?
શું હે?
પણ કાંઈ નથી, વાતું સાંભળો, મને બહુ શોખ.
તો અહીંયા આવીને હું ઊભો?
બહુ શોખ
વાતો સાંભળવાનો બહુ શોખ છે એમ?
હમ
મોઢું જોઈને તો એવું લાગે કે કોથળીની હેરાફેરી કરતો હોય.
કોથળીની હેરાફેરી
હા ગીસા શું છે?
ખિસ્સામાં મોજું છે મારું ગેમ રમવાનું.
હે?
બીજું શું હે?
વાવ, મારે રમ ફ્રી
વાવ એટલે
એ ભાઈ મૂક ને.
ફાયર રમસ, ફ્રી ફાયર રમસ, પબજી એટલા મોજું જઈને ખબર પડી જાય મને હો.
એ તમને કેમ ખબર? અરે એવા કઈ
મારી પાસે બે મોજા હેવા.
પતી ગયું.
ગીચા બાર કાઢ,
ગીચે કાંઈ નથી.
અરે પણ આમ જઈને ઊભી રહીને ચેક કર ને.
ગીચા બાર કાઢ.
આ જો કાંઈ છે? અરે હું બહુ સંસ્કારી માણસ છું. આ તો હું હું લેવા આવ્યો તમને કહું,
હું લેવા આવ્યો તો
પગ નીચે રાખ અને હરખો સીધો ઊભો રહે.
હું આવ્યો કેસ કરવા
કેસ કર.
કોની ઉપર?
મારા બાપા માથે.
પણ એ મેડમ અહીંયા કેસ લખતા હોય
કા તો તું શાંતિ રાખ ને.
હા,
અને તું આવ્યો તો ક્યાંથી ને જાઉસ ક્યાં તારે?
એટલે હું આમથી આવતો તો ને આમ આગેથી જોયા મેં તમને, આમ મસ્ત એના ઊભા હતા, મોટા મોટા લાંબા લાંબા.
હા
એટલે મેં કીધું અહીં કેસ લખાવતો જાઉં.
હા,
આ મારે હાદસો થયો મોટો.
હું હાદસો થયો?
મારા બાપો રહ્યો ને બે બાઈ લઈને ભાગી ગયો.
હા, બે પૈ લઈને ભાગી ગયો.
હા
એ આછો કહેવાય.
પછી કેસ લખ.
હા તો
આમાં લખવું જ થાય. મારા પાસે પેન હે.
ઈનો હાલો માં.
હા તો એમાં આપણે લખી જ છે ને ઓનલાઈન ઓનલાઈન.
ઓલી નોટમાં, ઓલી નોટમાં
વાહ, ફોન તો સારો વાપરો. કેટલા રૂપિયાનો આવ્યો
એ
તમારો આઈ આઈફોન આપો.
આઈફોન?
મારો ફોન ગાડીમાં રાખ્યો એમે.
સરસ, લ્યો. હાલો હું આમાં લખી નાખું હું.
લાઈક બોલ, હું વાંધો હતો આયા?
લખો બે, ના ના બે દહ.
બે દહ.
હા,
એ તારે પ્રોબ્લેમ શું હે ઈ લખાય.
પણ ટાઈમે લખાવવો પડે ને મારે.
હા, બે દહ નો ટાઈમ
હા,
હા, બે દહ નો ટાઈમ. હું તો ખેતરે મેં મારા બાપાને લેવા ગયા હટાણું.
હતો ખેતરે. મારા બાપા લેવા ગયા અટાણું.
હા, અને પાછા આવ્યા હતા તો શું બે શું
અરે તારા બાપા ગયા કે એના બાપા ગયા?
એટલે હા, એટલે તારા બાપા, હા તારા બાપા.
આ પણ હું ઈ તો કહું છું.
હા,
પછી એ પાછા આવ્યા ને બે છોકરી હારે લઈને આવ્યા.
પછી પાછા આવ્યા, બે છોકરી હારે લઈને આવ્યા.
હા, એ મેં માંગ્યા પૈસા.
હા હા, એ લખું ને.
હા, છોકરી એવી હતી કે બે બાયું હતી?
હા, બે બાયું હતી.
બાઈ હતી
તો બાયું લખાય ને.
પણ આ લખવામાં તમને નો ખબર પડે બાઈ છે.
હા હાલો, બે બાયું
હા, પછી એ પાછા આવ્યા ને તો મેં થોડાક પૈસા માંગ્યા વાપરવા, તો નવી બાયું ભડકી ને મેં કાઢી મૂક્યા એને ઘરની બાઈને.
પૈસા માંગ્યા. બે બાયું ભડકી અને કાઢી મૂકી બહાર.
કોને બહાર કાઢી મૂક્યા?
હા, પછી જાય દીધા. અલે અલી આફુડા વહી ગયા, આફુડા આફુડા.
તે તાર બાપાને ઘરની બહાર કાઢ્યા કે એને તને કાઢ્યો?
આફુડા વહી ગયા.
અરે અરે હું આવતો રહ્યો રખડવા, ઈ વયા ગયા ઘર મૂકીને.
મેં તને કાઢ્યો. હું આવ્યો રખડવાની, વયા ગયા ઘર મૂકીને.
હા, એટલે ઈ નથી લખવાનું.
તો
લે આ આ કેવા રાખ્યા તમે માણા.
એ તું શાંતિ રાખ ને ઘડીક.
થઈ
બીજો શું પ્રોબ્લેમ હતો?
બીજો પ્રોબ્લેમ, બીજો મને ભૂલાઈ ગયો, હમણાં યાદ કરીને આવું તો થાય.
હા, નંબર લખાવતો હતો
નંબર બોલ,
નંબર.
નવાણું આઠ મોડું અઠાણું એવું કાંક છે ને?
હા હા, હું વાત છે, તમને નંબર મારા આવડે.
કા
સાચી
એ એની રમત ન હોય.
બોલ નંબર.
હમણાં.
નંબર લખાવ.
અલે આમાં લખતો જા, નંબર લખતો જા. એટલે
એલા નંબર તો લખાવ.
આવા નવા ટાઈમ પાસ આવ્યા રાખે. આ શું કરવું હવે આ બધી આ બધી હિસ્ટ્રીનું આખીનું?
એ હિસ્ટ્રી વાળી ઈ આપણી હરી કરીને વિયો ગયો.
હા, મારા બેટાનો જોયું ને, એ તમારું મોઢું જોઈને આવ્યો હતો.
હું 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 મારું તારું મોઢું તો નહીં હોતો.
એને ખબર પડી ગઈ કે આ બે ખાલે ખોટી ઊભી અણી કાઢવા જાય.
હવે આમ વા કે સાયા તને બેહી અરે સાયા હું કે ગોથે જઈને છાટા પડે છે.
હવે મને ભૂખ ભૂખ લાગી, હાલો ને ટિફિન લઈને કાઢીને ખાઈ.
હાલો.
હાલો હવે માથું દુખી રહ્યું.
મારું બેટું હમણાં ધંધામાં કાંઈ વળતું નથી. ધંધાનું હું હમણાં નવું ખોક ખોલવું જોઈએ મારે. હાલ ને આવડા હાથ ભરી લેવા, આવડા કેરબા બેરબા કોણ નાખીને વહી ગયું છે? એટલે ખાલી છે હો.
આ બધા ભરી જ લેવાની થાય.
આય આય, હું છે આ? હું છે આ?
એટલે તું કોણ છો?
તું કોણ છે? એટલે કોન્સ્ટેબલ પોલીસ હો હું.
હે?
હા.
એ જાને કોકને જેને બનાવતી હોય ને એને બનાવીને.
આ શું કરસ તું? ચોરી કરસ ને?
એ સોરી નથી કરતી, આ ટાકો છે ને મારો છે એટલે.
હે, હવે આ ટાકો અમે કાલે રખવડાવ્યો ને તારો ક્યાંથી હોય?
હા હે હા શું કે?
હા હા, આ ઢાંકણા અમે હજી કાલ નવા નખાવડાવ્યા અને તારો ટાકો. આ મેડમ અહીંયા આવો,
એ એ બોલાવાની જરૂર નથી, એ બોલાવાની જરૂર નથી.
એ અહીંયા આવો ને.
હું થયું?
આ ટાકો ક્યારે નખાયો આપણે?
હમણાં જ નખાયો કા? હું થયું હો?
એ ઢાંકણા છોડીને કે ટાકો મારો હે.
ઓ બાઈ, આ બાજુ આઈ.
ભજામ હારી સોર
ક્યાંથી આવી?
એલી હું આમ રહું છું ક્યાં?
એ એલી કેને કેસ?
એ
મેડમ હે ઓ.
એ મને તું બોલવા દે, તને તારી હારે વાત નથી કરતી, તને કહું છું તું આમ આગી વહી જા.
એ અહીંયા વાત કર.
એટલે હું એમ કહું છું કે હું છે ને ખાલી એમ જોતી હતી કે ઢાંકણા હારા છે કે નબળા છે કેવા છે.
હવે ઓલી કોથળીમાં.
કોથળીમાં ભરીને
હા,
એટલે એ કાંઈ મારા બાપ દાદાનો ધંધો નથી હોય કોથળીમાં ભરવાનો.
એલી એલી કેને કરસ? ઈ સાહેબ હે.
પણ સાહેબ કે તો હું હું એને સીધી રીતે
જેલમાં જવું હે? તમે મારી હમુ બોલ્યા ને એની ઉપર હું ગુનો લગાડી તમને જેલમાં હોત નાખી શકું.
આઠીક ભૂલ થઈ ગઈ એટલે હું કઈ લેતી નથી.
હા બસ એમ. તો ખાલી ટેસ્ટિંગ કરતા હતા એમ?
એટલે હું તો આમ હાલ, હા એટલે હું આમ, હા
કલર કેવો એ જોતા હતા, સાઈઝ કેવડી એ જોતા હતા,
આ ઢાંકણે ઢાંકણે દેવા માંડી છો હું.
તૂટી ગયું છે ખાજુ છે એ જોતા હતા એમ? એટલે તું વાત કરી મને.
તને બોલવા ના તને બોલવા ના પણ તું વઈ જાય, તે હજી મને જોઈ નથી હો.
અહીંયા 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 મારી આઈ રે.
સાહેબ તમે આમ આ કર્યો તો તને તે મને હજી જોઈ નથી હો. હું કે
અરે અહીંયા વાત કરો ને ભાઈ, અહીંયા વાત કરો.
પણ હું હું કોન્સ્ટેબલ હો,
એટલે હું એમ કહું છું કે મને આનો ઓર્ડર આવ્યો તો કે ભરી જાયજો એમ.
હા કોણે કીધું? તે કીધું તું?
મને તો જિંદગીમાંય ખબર નથી
હજી કાલ હવારે પોલીસ ચોકીને સામે નખાયું અને તાર પોલીસ ચોકી આજ નહીં ઉપર લેવું
મેં ક્યાં ઉપાડવાનું કીધું.
તો કીધું કોણે?
એ ઓલો બીજો કોન્સ્ટેબલ નવો આવ્યો છે ને એને ક્યાં ખબર પડે છે.
એટલે જો સાહેબ હું સોરી વારી નથી.
આ તો વાંધો નહીં, તમે સોરી ન કરતા કઈ નહીં.
હા
અને હું બસો રૂપિયા દઈ દઈશ, ધોઈ નાખજો હો.
એ સાહેબ કીધા ને એટલે રેવા દેજો. હું સાહેબ ને છે ને સાહેબ ને હું આટી દઉં એવી છું હો.
હા તો તમારે તો કામની જરૂર છે ને,
હા રાધા નામ છે મારું હો.
તો હું શું કરું?
હજી મારે એરિયન એ એરિયન નામ તમારી જેવા સાહેબ ને તો પચાસ ને તો હું મારું છું.
પેલા છેટા રહીને વાત કર.
હા
એલા ઓલું હરપટું લેતી ને અંદર લઈ જાવી જો હે.
એ હરેકતાની એસી માથે ખજૂરની પેસી હો. જાઓ તમારા રસ્તે, હું મારા રસ્તે જાઉં.
ઓ તારી આ એક હરપટું લેવા જાય ને રે મારી બેટી પાછી આવામાં સમજે નહીં.
આલ્યો મારો ક્યાં ગઈ?
દિશામાં મારી લે કાઢ લઉં.
વઈ ગઈ.
મને લાગે છે ને કઈક નું તમારું એન્કાઉન્ટર કરાવીશ લાગે છે. હાલ હવે.
એન્કાઉન્ટર? આ ઢાક આ ઢાકણાનું શું કરું?
અને આ તાળું મારજે ક્યારેકનું. અરે કાંઈ નથી કરવાનું.
અરે આ ટાંકો ભરાઈ દે ને કે કોક ઉપાડીને વયું જાય, ખાલી પડ્યો હે તો.
હા યાદ ભરાઈ જા હાલ. હવે ભૂખ નથી લાગી તને?
આ કોન્સ્ટેબલ હી ને કામ આવા કરવા પડે હે.
હે હમણાં તો ભૂખ લાગી ભૂખ લાગી કરતી હતી.
હલો હવે.
હાલ હવે.